સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે પહોંચી ગયા છીએ અમે ધાબા ઉપર. અને ભાઈ અત્યારે એને વરસાદનું વાતાવરણ હતું બહુ જોરદાર ને, એટલે આવી ગયા હતા બધા અમે ધાબામાં. અને પવન જુઓ કેટલો બધો યાર આવે છે. અને શું કહેવાય કે અત્યારે વાગ્યા છે બાર, બાર જેવું વાગવા આવ્યું છે ને વરસાદ ઝપટ બોલાવતો આવે છે. આમ જો આ પડતો જ આવે, જો કેમેરામાં સાંટા પોગી ગયા, જો બધું વ્હાઈટ વ્હાઈટ થવા માંડ્યું ફટાફટ. અને જો આ કેટલું વાદળું છે જો. હવે હું એ ભાગું ભાઈ, કેમેરામાં વરસાદ આવી ગયો છે ફટાફટ, મારું મોઢું હિરકું થઈ ગયું. તો ફેમિલી હે ને માથેથી તો હું હેઠે વહી આવ્યો હતો ને વરસાદ ફૂલે ફૂલ આવતો હતો ને, એટલે ભાઈ લાત ઘડી કઈ શૂટ કરવા ઊભા નતા રહ્યા. અત્યારે ઝપટ બોલાવે છે, જુઓ ફૂલે ફૂલ વરસાદ આવી ગયો છે. એટલે પછી હું આવ્યો હતો નીચે, આ ભાઈ વરસાદ જોવા આવ્યો હતો. તો કેટલો શરૂ છે અત્યારે, તો આ કેટલો પડે એટલે ઉપરથી હે ને હું નીચે આવ્યો હતો. અને આજ આખો બ્લોગ છે ને આપણે અહીંયા એન્જોય કરીને શૂટ કરવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે આજનું વાતાવરણ કેવું છે ને આપણે જોવાનું છે, અગાસી ઉપર ચડીને પાછા જાઉં આપણે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. શું કરું તમે આ છે ને મજા જ કરવાની. આમ જો પવન ને વરસાદ બે છે. હા જો આ બધા પલાળી દીધું, આ ગેલેરી છે ને આખી પલાળી દીધી છે. આ વરસાદ સાથે અત્યારે પવન છે, જો કેટલો છે. ફેમિલી હે ને અત્યારે થઈ ગયા છે બપોર અને સાડા બાર થઈ ગયા છે અને હજી વરસાદ રહેવાનું નામ નથી લેતો, હજી એટલો આવે જ છે. અને મારે હજી જવું છે નિશાળે, ધારાને લેવા ભણવા ગયેલી છે. તો હવે હે ને બપોર થઈ ગયા છે, જાઉં છું ઘરે. અને વરસાદ પણ જો હજી વરસાદ આવે જ છે, જો હજી શરૂ જ છે. પણ હે ને તો ચાલુ મેં એને લેવા જવું પડશે, પહેલાં ઘરે જાઉં, ગાડી લઈ આવું ને પછી જાઉં છું નિશાળે. તો ફેમિલી હું હે ને ધારાને લેવા ગયો તો ના કાંઈ ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો, કેમ કે વરસાદ એટલો ફૂલે ફૂલ આવતો તમને ખબર જ છે. તો જો હું અહીંયા પલ્લી ગયો છું અને ધારાબેન તે અડધા પલ્લી ગયા. હા જો ધારાને લઈને વહી વરસાદ કેટલો લાવતો મારા ધારા છે નિશાળે ઉતારવું હતું, ક્લિપ લેવી હતી, પણ વરસાદ હતો ને એટલે કાંઈ લીધો નહીં. અને એમને દેખાડ વરસાદ છે ને ફૂલે ફૂલે છે. તો જો અત્યારે કેટલો ચાલુ છે જો. હા ને તમને ખબર હશે કે આ કેવાનો ચાલુ છે, અગિયાર સાડા અગિયાર બપોરનો ચાલુ છે એક જ ધારો એટલે જો. અને હેઠે છે ને ગોદડા ધોવાનું ચાલુ થઈ ગયું છે કામ, કેમ કે મીઠા પાણી ગોદડા ધોઈ નાખે. તો ભાઈ વરસાદ તો ફૂલે ફૂલે અત્યારે ચાલુ છે. તો ચાલો આપણે ફટાફટ એને હવે મોઢું બોઢું લૂસીને ખાઈ લઈએ. તો તારે ખાવા નહીં કે તારે? તો ફેમિલી અત્યારે વાગી ગયા છે બે અને શું કહેવાય કે વરસાદ પણ રહી ગયો છે. તો હવે પાછા કામે ઉપડીએ આપણે. અત્યારે જો ચોખ્ખો આબ થઈ ગયો અને વરસાદ કાંઈ છે નહીં, અત્યારે તડકી નીકળી ગઈ છે, વરસાદ રહી ગયો છે થોડોક. અને હવે જવું છે કામે. બપોરે હે ને પલળતો પલળતો હું લઈને આવ્યો હતો બાપ દીકરી. અમારું ટી શર્ટ હે ને હજી ભીનો છે, મેં બપોરે કાઢી તો નાખ્યું હતું પણ હજી થોડો થોડો ભીનો છે. ધારાબેન હે ને ડ્રેસ આખો પલળી ગયેલો હતો, એ અત્યારે કાઢીને સૂકવી નાખ્યો છે. હાલ તો જાવ તો હવે કારખાને તારે આવવા ને.
નહીં, ઘરે કે કે મારે કઈ કારખાને જવા ન હોય, તમે જાઓ.
તો હે ને ભાઈ, આપણે તો જવું જોઈએ કારખાને, કેમ કે ભાઈ ખાવા જોઈએ ને. તો હાલો હું ઉપડું કારખાને. તો ફેમિલી અત્યારે છે ને વાગી ગયા છે સાડા સો અને મેં બપોરે અહીંથી ઘરેથી પાછો કામે ગયો હતો ને, એટલે મેં પાછી કાંઈ ક્લિપ ઉતારી નહોતી, કેમ કે વરસાદ પાછો ચાર સાડા ચાર પાંચના ગાળામાં શરૂ થઈ ગયો હતો ને, પછી કાંઈ મેં ઉતાર્યો નહોતો. અને અત્યારે તો વરસાદ રહી ગયો છે, તો મસ્તનું અત્યારે વાતાવરણ થઈ ગયું છે. તો જો મસ્તનું અત્યારે વાતાવરણ થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે સાડા સો જેવું થઈ ગયું છે અને રાંધવાનું પણ શરૂ થઈ ગયું છે. તો જો અહીંયા રોટલા બનાવે છે. તો આજે શેનું શાક મૂકેલું ભાઈ?
આજ તો નવીન શાક છે બનાવેલું, કંટોલાનું, ડુંગળીનું, ટમેટાનું, ગાંઠિયાનું,
શેનું ભાઈ? ઓહો, તો આ તું ઊંધિયું બનાવી નાખ્યું.
ઘણું ઘણું બધું નાખીને બનાવ્યું આજ તો.
શું નાખેલું છે આમાં?
એમાં તો નાખેલું છે ડુંગળી, આપણે નાખેલી છે મોળે નહીં, કંટોલા હે વાડીએ લાવ્યા હતી ને નાખેલા છે એમ આપણે ગાંઠિયા ને ટમેટા. તો મસ્ત શાક બનેલું છે આજ તો.
તો હા ને ભાઈ, આજ તો કંટોલાનું શાક બનાવેલું છે, બહુ મજા આવશે ખાવાની. અને ઘણા સમય પછી પાછું કંટોલાનું શાક ખાધું છે. અને કારે ધરાઈને તો કંટોલાનું શાક ખાધું જ નથી ઓણના વરસમાં. આ ઓણ ચોમાસાની સિઝનમાં આખલે હે ને ગમે એના આખલે ક્યાંક જઈએ ને તો કંટોલા ઘણા બધા ગોતવા અને આખલે ભરીને કંટોલાનું શાક બનવાનું બનાવવાનું છે. કેવું થાય આપણે ભરેલા કંટોલાનું શાક કારેલાને ઘોડા આખલે જોવું, પણ આપણે ત્યાં ગમે એના ક્યારેક ગોતવા જઈને પછી બનાવવાનું છે આપણે. અને ધારાબેન જો અહીંયા અત્યારે ભણવા બેસી ગયા છે. શું કરા બેટા, શું કરા?
હમ લખું.
તને આવડે લખતા? તો અહીંયા ગડી દીકરી બેઠા છે અને આજ તો રજા હતી, વાડીએ બાડીએ કાંઈ જોતા જ્યાં નહોતા, વરસાદ હતો એટલે બધા ઘરે જ છે. અને હરખા એકડા લખા કે કાં હે લખેલા દેખાડતા કાં?
હમ હમ આ લખેલા નથી, આ બધું ગાયનું છે.
તો શું દોરેલું છે એ?
હમ હમ હમ
આમ ક્યાંય હરખું તો દેખાતું જ નથી. શું દોરેલ છે આમાં કેતો?
આ છે ઢીંગલી.
ત્યાં હરખી દેખાય, હરખી દેખાડતો જ્યાં ઢીંગલી.
હમ ઢીંગ ઢીંગ ઢીંગલી.
આ કોણ છે?
હા, ઈ માલા.
હા, હે કોણ છે?
માલા.
ઓળખાય એને?
હમ
કોણ છે ઓળખા? કોણ છે? ભૂપેન્દ્ર પટેલ. કોણ છે?
ઉભે તો
ભૂપેન્દ્ર પટેલ કે?
હમ
ભૂપેન્દ્ર પટેલ.
ભૂલાઈ ગયું નામ.
હું તને શીખવાડો તો ખરો, ભૂપેન્દ્ર પટેલ એમ કે. તો અત્યારે હે ને ધારા તો જો બેઠી બેઠી પેપરમાં કંઈક ચિત્ર બધા દોરે છે. અને હેને શાકમાં રવો બાળી દીધો, તો પાછો ફરીથી જો ગાંઠિયા નાખીએ. બળી ગયો કે રવો?
હમ ઓછો પાણી ભરી.
તો જો પાણી બળી ગયું. જો ગાંઠિયામાં પાછામાં ઉમેર્યા છે તો કંટોલામાં કેટલું શાકમાં કેટલી આઈટમ બને ને કાંઈ ખબર નથી આપણને, પણ શાક બનશે મસ્તનું. જો આ સડી જાય ને પછી ખબર પડે. અને રસોડામાં હે ને યાર શું કહેવાય કે લાઇટ એક જ અહીંયા ક્લેપ છે અને બે સોલા ચાલુ હોય ને એટલે ધવાડો બહુ જ થાય છે. અને આ જાળિયા જે મૂકેલા છે ને બે, આ બે નાના મુકાઈ જાય, મોટા મૂકાય ને એટલે ધવાડો ન થાય. મારી પર રાંધવાવાળાને તકલીફ થાય થાય ને હે
થાય જ તે ને, ગરમી થાય બહુ.
ગરમી યાર બહુ થાય છે. અને ઓલી બાજુથી પવન હોય ને તો બહુ ગરમી ન થાય, તો આ બે જાળિયાથી પવન આવે, પણ સામેથી પવન આવે ને તો ધવાડો બહાર આવે, એને લીધે જો આ બધું છે ને તો કેટલું કાળું થઈ ગયું છે. પણ હવે કંઈક કરશું ચૂલાનું પાછું કા
હા, દાદરો આવી જાય એટલે માથે આપણે વિધાન છે ચૂલો.
રોડ માથે લઈ લેવું,
હા, કેમ કે અહીંયા બધું કાળો બહુ થાય છે એટલે માથે કરીએ તો જ થાય.
કાંઈ વાંધો નહીં ભાઈ. હવે હે ને માથે કાંઈક દાદરાનું વિચારશું પછી કરીએ પાછું, કારણ કે અત્યારે જો ધવાડા હે ને ગોળા ને ગોળા થઈ ગયા હવે. તો ધારો તો જો બધે શું કહેવાય કે લખે છે ને બેઠી છે. અને આપણે આજ બ્લોગ નાનો બનાવીશું, તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયો સાથે. જય શ્રી રામ.